તો હાલ ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થઈ ચૂકી છે અને ઠેર ઠેર જે છે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ આપણે દેવભૂમિ dwarkaમાં છીએ અને khambhaliyaને khambhaliya પાસે છીએ, ત્યારે દેવભૂમિ dwarkaમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. અનેક ખેતરો છે ત્યાં પાણી ભરાયા છે અને જે મેઘરાજાની શરૂઆતથી જ જે વાટ જોવામાં આવતી હતી તે પ્રમાણે જે છે મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે. અનેક સ્થળોએ જે છે તે પાણી ભરાયા હોવાના દ્રશ્યો જે છે તે હાલ જોવા મળી રહ્યા છે અને દેવભૂમિ dwarkaમાં જે છે શરૂઆતથી જ જે છે જે વરસાદ છે તેની ધોધમાર જે છે ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. અને જે રીતે khambhaliyaમાં થોડા દિવસો પહેલા જ જે છે દસ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો, તે મુજબ આ વખતે જોઈએ તો dwarkaમાં જે છે રાહ જોવા જતી ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી આજે થઈ છે. અને મેઘરાજા એટલા વરસ્યા છે કે ઠેર ઠેર પાણી ભરાયા હોવાના દ્રશ્યો જે છે તે હાલ દેખાઈ રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે અનેક ખેતરો છે તેમાં પાણી ભરાયા છે, અનેક લોકોના ફળિયાઓ છે ત્યાં પાણી ભરાયા છે અને હાલ ચારે બાજુ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. જે રીતે havaman vibhag અને હવામાન નિષ્ણાંત દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે મુજબ મેઘરાજા જે છે તે મન મૂકીને ગુજરાત પર વરસી રહ્યા છે. અનેક ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, અનેક ખેડૂતો આતુરતાથી મેઘરાજાની રાહ જોઈ રહ્યા હતા અને આખરે મેઘો જે છે તે મન મૂકીને ગુજરાતમાં સાર્વત્રિક વરસી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો દેવભૂમિ dwarkaમાં છેલ્લા એક કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે અને અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ હોવાના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. અને જોઈએ તો થોડા દિવસ પહેલા જ જે છે તે khambhaliyaમાં, દેવભૂમિ dwarkaના khambhaliyaમાં અનેક સ્થળોએ જે છે પાણી ભરાયા હતા. દસ ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસી ગયો હતો અને ત્યારે આજે ફરી મેઘરાજા જે છે તે દેવભૂમિ dwarkaમાં એન્ટ્રી કરી છે, ધમાકેદાર એન્ટ્રી કરી છે. ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. અનેક ખેડૂતો જે છે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, અનેક ખેડૂતોએ વાવણી કરી લીધી હતી અને આજે મેઘરાજાની જે છે તે ધમાકેદાર એન્ટ્રી દેવભૂમિ dwarkaમાં થઈ છે. લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક પહેલા વરસાદનો જે છે આનંદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને khambhaliyaમાં જે છે વરસાદ આવી ચૂક્યો હતો, પરંતુ dwarkaના અનેક સ્થળો હતા જ્યાં વરસાદની રાહ જોવાતી હતી અને આજે વરસાદ જે છે તે dwarkaમાં સાર્વત્રિક જોવા મળી રહ્યો છે, અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. અને જે રીતે જોઈએ તો છેલ્લા એક કલાકથી વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક હર્ષને ખુશીની જે લાગણી છે તે જોવા મળી રહી છે. અનેક ખેડૂતો જે છે તે તે હર્ષની લાગણી જે છે અનુભવી રહ્યા છે. અનેક ખેતરો છે ત્યાં પાણી ભરાયા છે. અનેક લોકોમાં જે છે તે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે મેઘરાજાની ધોધમાર એન્ટ્રી થઈ છે. અનેક સ્થળોએ જે છે પાણી ભરાયા છે અને આજે આટલા દિવસે જે છે તે મેઘરાજા ફરી દેવભૂમિ dwarka પર મહેરબાન થયા છે. અનેક લોકો જે છે તે અત્યારે વરસાદનો આનંદ માણી રહ્યા છે અને અમે dwarkaથી તમને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે dwarkaમાં અનેક સ્થળોએ જે છે તે પાણી ભરાયા છે, અનેક ખેતરો છે તે પાણી ભરાયા છે, અનેક લોકો જે છે તે રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજાની એન્ટ્રી જે છે તે થઈ ચૂકી છે અને હાલ તો જે છે ચારે બાજુ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે.
જે રીતે ambalal પટેલે આગાહી કરી હતી તે મુજબ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. તો આવો વધુ જાણીએ કે ambalal પટેલ આગામી દિવસોની જે આગાહી છે તેને લઈને શું કહી રહ્યા છે.
જેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગમાં કંઈક વધુ વરસાદ ઝાપટા પડશે, સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં પડશે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં આહવા ડાંગ વલસાડમાં ત્રણ કે ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત વગેરે ભાગમાં બે ઇંચ જેટલો વધારે વરસાદ થવાની શક્યતા રહેશે હમણાં બાવીસ ત્રેવીસ ચોવીસમાં. અને જંબુસર તેમજ નસવાડી, બોડેલી, શિનોર, પાદરા આ ભાગોમાં પણ લગભગ એક ઇંચ કે તેથી વધારે હમણાં બાવીસ ત્રેવીસ ચોવીસમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં છૂટો છવાયો બે ત્રણ દિવસમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ અણધારો થશે, બધા ભિન્ન ભિન્ન ભાગોમાં થશે. કોઈ ભાગમાં અડધો ઇંચ તો કોઈ ભાગમાં તેથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વીસ એમએમ કે તેથી વધારે ત્રણ દિવસમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજના પવન સાથે થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે બંગાળ ઉપસાગરમાં વિશાખાપટ્ટનમમાંથી એક વરસાદી વહન જશે અને એક બીજો ફાંટો પૂર્વ ભારત તરફ જશે.
હમ હમ
એ ફાંટો એ ફાંટો જે વહન હિમાલયના ઉત્તર ભાગમાં ભાગમાં જતાં નજીકમાં એનું એક વહન અરબી સમુદ્રના વહન સાથે એકસૂર થશે, ત્યાં ભારે વરસાદ થશે. અઠ્યાવીસ જૂનથી ત્રીસમી જૂનમાં ગુજરાતમાં ચરાચર સારો વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ
કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ આવા ડાંગ વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ
દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કોઈ કોઈ ભાગમાં આઠથી લગભગ દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પશ્ચિમ ઘાટમાં તો મુંબઈમાં પણ ઘણો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ છેક મુંબઈથી માંડીને તે ગુજરાતના ઘણા ભાગોમાં ચરાચર નિરંતર ચોમાસું લાગશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે, કોઈ ભાગમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ
ઉત્તર ગુજરાતના ભાગમાં પણ સારો વરસાદ થશે. કચ્છના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. અને પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, સમી, હારીજ ઘણા ભાગોમાં આ વરસાદ સારો થવાની શક્યતા રહેશે.
હમ હમ
અને પાંચથી સાત જુલાઈમાં રથયાત્રા વખતે પણ છાંટા પડવાની શક્યતા રહેશે. અગિયારમી જુલાઈએ અષાઢી પાંચમે ગા વીજળી થવાની શક્યતા છે. જો અષાઢી ઈશાની વીજળી હોય અને આ વીજળી સફેદ સર્પયુક્ત હોય તો સારો વરસાદ થતો હોય છે. એટલે અષાઢી પાંચમે પણ વીજળી થવાની શક્યતા રહેશે. એટલે જુલાઈ માસમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. પણ પાંચમી જુલાઈ પછી પુનર્વસુ નક્ષત્રનું પાણી ચોમાસું પાક માટે સારું ગણાતું નથી. ખેડૂત ભાઈઓએ વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે, નહીંતર પાક પીળો પડી જવાની શક્યતા રહેતી હોય છે.
હમ
અને ત્યારબાદ ત્યારબાદ પુષ્ય નક્ષત્રનું પાણી સારું. ત્યારબાદ પૂર્વા ફાલ્ગુન નક્ષત્રનું પાણી તો બિલકુલ સારું નહીં. જો વર્ષે પૂર્વા તો ખેડૂત બચે પૂર્વા.
હમ
ત્યારબાદ ઉત્તરા ફાલ્ગુન નક્ષત્રનું પાણી સારું, પણ લા નીનોની અસરના કારણે પાછોતર વરસાદ સારો થશે. વરસ લગભગ બારાની જેવું ગણી શકાય અને પાછોતર વરસાદથી નિર્ગલ અવસ્થામાં આવેલા પાકને નુકસાન થવાની ધારણા રહે છે.
હમ
તેર સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર ગરમી ઘણું પડશે અને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ખેતરમાં રહેલા પાથરામાં જ્યારે જીવજંતુ એરા વીસી ક્વચિત સાપ સાપ ક્યાંક ક્યાંક જોવા મળે એટલે. અને નવરાત્રિમાં પણ લગભગ હવામાનમાં ઘણા ઠેકાણે વાદળવાયું રહે, કોઈ કોઈ ઠેકાણે વરસાદ થઈ શકે થઈ શકવાની શક્યતા ગણી શકાય. સત્તરમી ઓક્ટોબરે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. સોળથી અઢાર નવેમ્બરે બંગાળ ઉપસાગરમાં હળવો હવાનું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે અને અઢારથી વીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા આવશે, જેની અસર ગુજરાતના ભાગોમાં પણ પ્રભાવિત કરી શકે છે. ગુજરાતમાં આ અરસામાં માવઠા થઈ શકે શકવાની શક્યતા રહેશે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. વાવાઝોડાનું મુખ્ય કારણ સમુદ્ર ઉષ્ણતામાન છવ્વીસ છવ્વીસ ડિગ્રી ઉપર સત્યાવીસ ડિગ્રી ઉપર જવા થાય તો સાયક્લોન થતા હોય છે.
હમ
અને આ વખતે દક્ષિણ પશ્ચિમ અરબ અરબ સાગર જે છે એ થોડોક ન્યુટ્રલ રહ્યો હતો. આઈઓડી પોઝિટિવ છે ગરમ, પણ કઈ કઈ અંશે છે. અને દક્ષિણ ગોળાર્ધમાં પ્રવર્તતી વરસાદની સ્થિતિ પણ હજુ સાનુકૂળ નથી, કારણ કે અલ નીનોની સ્થિતિ અત્યારે પૂર્વ પેસિફિક મહાસાગરમાં નહીં અલ નીનો નહીં લા નીનો, તટસ્થ સ્થિતિ છે, એટલે તેજ પવનનો વાતાવરણ નથી.
હમ
એટલે હમણાં ડીપ ડિપ્રેશન બનશે, પણ વાવાઝોડાની શક્યતા હમણાં જરા બરાબર જણાતી નથી.
હમ
વાવાઝોડાની સ્થિતિ ત્યારે જણાય જ્યારે સી ટેમ્પરેચર યોગ્ય હોય તો જી.
હમ
પણ આમ છતાં વીસમી તારીખ પછી લો પ્રેશર બનવાની શક્યતા છે અરબ સાગરમાં, બંગાળ ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા છે, ડીપ ડિપ્રેશન ડિપ્રેશન પર બનવાની શક્યતા છે, બંગાળ ઉપસાગર પર ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે. પણ આ ડિપ્રેશનો જે છે લો પ્રેશર ગંગા જમુના મેદાન પદાર્થ ત્યાં ભટકાઈ અને વરસાદ લાવવામાં સહાયકારી રહેશે.
હમ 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 દાદા, આ વખતે શું લાગે છે ખેડૂતોને કયા પાકમાં આ વખતે પુષ્કળ પ્રમાણમાં થાય એવા પાકો ક્યાં લાગે છે તમને કે જેનું ઉત્પાદન સારું આવી શકે?
જી, અત્યારે હમણાં તો હજુ વાવણી મોડી મોડી થઈ ના ગણાય, કારણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં તો વાવણી ક્યાંક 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 થઈ છે.
હમ થઈ ગઈ છે, કેટલાક વિસ્તારોમાં થઈ ચૂકી છે. જી.
અને આ આદ્રામાં થઈ જવાની શક્યતા રહે છે, કારણ કે આદ્રામાં જો વરસાદ જો સારો થવાનો છે ને એમાં મોટા ભાગના થઈ જશે.
હમ
પણ પાછોતર વરસાદ ઘણો થવાનો છે લા નીનોની અસર, એટલે પાછોતર પાક જે છે સૌરાષ્ટ્રમાં મને લાગે તલ વવાતા છે પાછળ, વધારે વરસાદ હોય તલ સારો ના થાય.
હમ હમ
ઉત્તર ગુજરાતમાં પાછળમાં રોકડિયા પાક લગભગ દિવેલા કે એવું વવાતું હશે.
હમ
અને અત્યારે તો સૌરાષ્ટ્રમાં મગફળીનું વાવેતર વધારે છે.
હમ
બીટી કપાસનું વાવેતર ઉનાળામાં થઈ ગયું છે.
હમ
બીટી કપાસમાં અત્યારે હમણાં મુખ્ય નક્ષત્રમાં વરસાદ ના થયો એ સારું થયું, કારણ કે જો આ વરસાદ નક્ષત્રમાં વરસાદ થયો હોય તો રોગમાં જીવ જીવાત જીવાત વધારે પડે, પણ ગરમી પડી એટલે કુદરતી રોગ જીવાતનો કંટ્રોલ થયો.
હમ હમ હમ
અને હવે જે વરસાદ થશે એનું પાણી સારું હશે, એટલે એકંદરે આ વરસાદનું પાણી સારું હશે.
હમ
મગફળી પાક, સોયાબીન પાક, ક્યાંક કઠોળના પાક, ક્યાંક મિશ્ર પાક પણ થઈ શકશે. ઘાસચારાના પાકો પણ સારા થશે.
હમ
પણ પાછોતર વરસાદમાં જો ભારે વરસાદ થાય તો તલ જેવા પાક સારા ના થાય.
હમ
એટલે પાછોતરમાં જે વધારે પાણી માફકમાં આવતી હોય એવી જાતોનું વિકસાવ વિકસિત કરવું સારું રહેશે. મારા ખ્યાલ મુજબ દિવેલાનું વાવેતર થાય છે સૌરાષ્ટ્રમાં, હમ તો પાછળ દિવેલાનું વાવેતર થઈ શકે.
હમ થાય છે દાદા, થાય છે. હમ
પણ મહદ ભાગમાં સૌરાષ્ટ્રની વેરાયટીઓ અલગ અલગ હોય છે, એટલે પાછળ ઘાસચારાના પાકો અને પાછળમાં ટૂંકી ટૂંકી મુદતની વેરાયટી વાવી શકાય છે.
હમ.